આપ જોઈ રહ્યા છો NB news 24. Abdasa તેમજ નખત્રાણા તાલુકા ભાજપ પરિવાર તથા અબડાસા વિધાનસભા વિસ્તાર ભાજપ પરિવાર દ્વારા નખત્રાણા નિષ્કલંકી ધામ ખાતે નવાવર્ષનો સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા સમસ્ત ભાજપ પરિવાર ઉપસ્થિત રહી એકમેકને વિક્રમ સંવત 2081ની શુભકામના પાઠવી હતી. સ્નેહમિલન સમારોહમાં એક રસતાના સંકલ્પ લેવાયા હતા. દીપ પ્રાગટ્ય કરી વિધાનસભા વિસ્તાર દ્વારા સર્વેને આવકારી સ્વાગત સન્માન કરાયા હતા. કાર્યક્રમ સ્થળ પર ભગવો લહેરાયો હતો. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ જોડવાનું કામ કરે છે, ગામને તાલુકા સાથે અને તાલુકાને જિલ્લા સાથે તથા જિલ્લાને રાજ્ય સાથે તેમજ રાજ્યને રાષ્ટ્ર સાથે જોડવાનો આહવાન કર્યો હતો તેમજ આ સ્નેહમિલનમાં પધારવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
બધાને એમ થાય કે હવે આપણે જાશું નહીં તો ખરાબ લાગશે, આમ છે એમ છે, પણ હવે પાર્ટીના આદેશ પ્રમાણે આપણે બધાને ભેગા રહી અને ભેગું થવું પડે અને ટાઈમ પણ તમારો બગાડવો પડે, કારણ કે ક્યાં ગુંડેરી, ક્યાં કપુરાસી, ક્યાં જખૌ, એટલે બધા કામ છેવાડાના છે, હું સમજુ છું. પણ છતાં પણ તમે બધા આ અત્યારે સિઝન રહી ખેતીની એકદમ એના વચ્ચે ટાઈમ કાઢી અને પાર્ટીના આદેશ પ્રમાણે આપ બધા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વાત રહી પાર્ટીની, તો પાર્ટીના પાંચે પાંચ ધારાસભ્ય, છ છ ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ તમામ ભેગા મળી કેમ કચ્છ માટે કેમ સારું થાય, જે ખૂટતી કડી હોય એના માટે આપણે કઈ રીતે સારું કરી શકીએ એના માટે આપણે પૂરા પૂરા પ્રયત્નો કરી છે અને હજી પણ જે પણ હશે એ આપણે કરશું. અને છતાં પણ તમે બધા આજે પણ અમે સ્ટેજ ઉપર છે કાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ધારાસભ્યનો વિસ્તાર છે એનામાં સ્નેહમિલન ગોઠવાનો આદેશ હતો. તો આજે કચ્છમાં ધારાસભ્યનું પ્રથમ અહીંયા આપણે નખત્રાણા મધ્યે આપણા વિસ્તારનું સ્નેહમિલન રાખેલું. આ સ્નેહમિલનમાં પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ અર્ચન સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ આપણા બહારથી મહેમાન જે પધારેલા આપણા પ્રભારીશ્રી તેમજ જિલ્લા આપણા ભુજના પ્રમુખ, આપણા જે ધારાસભ્ય તરીકે અત્યારે પૂર્વ પ્રમુખ કેશુભાઈ પટેલ, તેમજ અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમ છાંગા સાહેબ, તેમજ આપણા ગાંધીધામ માલતીબેન, તેમજ ભચાઉ રાપરના ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહભાઈ, તેમજ તમામ ચેરમેનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, પાર્ટીના પ્રમુખ, મંત્રીઓ, ઉપપ્રમુખ અને તેમજ તમામ પાર્ટીના કાર્યકર્તા અને તમામ સમાજોના આગેવાન, અગ્રણીઓ, અલગ અલગ સંસ્થાના બધા પ્રમુખો, એપીએમસી, આ બધાના આજ ખૂબ જ મુખ્ય મુખ્ય મેન જે કાર્યકર્તા, પીઠ બધા કાર્યકર્તા ત્રણેય તાલુકામાંથી અને જિલ્લામાંથી અગ્રણી બધા આવી અને સારી રીતે આજ પ્રોગ્રામ થયો. આ પ્રોગ્રામનો હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું, જે ટૂંકા ટાઈમમાં નોટિસમાં જે બધા પધાર્યા, કારણ કે અત્યારે ખેતીની સિઝન છે બધાની, છતાં પણ ટાઈમ કાઢીને આવ્યા, એના માટે હું આભાર માનું છું.